આ ગામ કીકાવાળાના કાંતિબેન લક્ષ્મણબેન તરફથી શ્રી ભાથીજી મહારાજના પાણી અંદર 51 રૂપિયા છે. આ ગામ કીકાવાળા.
ની અંદર કુંવરનો જન્મ થયો છે, બરાબર?
બરાબર.
તો એ કુંવરના નામ ગ્રહણ કરવા માટે એમની દીકરીઓ તેડાઈ છે. સોનગઢ ને પાટણ જવાનું છે, તો ભણશે કેમ?
બનશે, બનશે પ્રધાનજી.
સોનગઢ ગઈ અને પાટણ જઈ દીકરીને તેડી આવી, પણ કઈ મહેનતાણું આપશો નહીં.
ઓહરાય કાપડીઓ, મહેનતાણાની શીખ ચિંતા કરો છો તમે? આ તો તખતસિંહ મહારાજનો દરબાર છે, કોઈ ખાલી હાથે ગયું નથી અને જાય પણ નહીં. તો સાંભળો, આપણા ખેડા જિલ્લાના કેટલા મુવાડા છે ખબર છે ખરી?
પ્રધાનજી, અમને કાંઈ ખબર નથી.
તો સાંભળો, આપણા ખેડા જિલ્લાના 42 મુવાડા છે, બરાબર છે?
બરાબર.
તેમાંથી 12 મુવાડા તમને અર્પણ કરીશું. ઉપડો.
જય હો, જય હો તખતસિંહ. આ રાજા વીરા આવજે, રાજો જુએ તમારી વાત. આ સાધે આવજે.
અલ્યા મને આવી ગયો, આવી ગયો.
અચ્છા, આવી ગયો ને?
અરે મને શું કામ પડ્યું છે કે અરે મને શું કામ બોલાયો?
એ રામ રામ. અરે તને ખબર છે ખરી?
અરે કોઈ ખબર નથી.
અરે તખતસિંહ મહારાજના દરબારનું તેડું આવ્યું છે.
ઓહો હો, અરે મને કોઈ ભૂલ કરી નથી એટલે કેમ કેવું કીધું
અરે આપણે ભૂલ નથી કરી ને એટલા માટે જ આપણે બોલાવ્યા છે.
એમ છે?
હા, તને ખબર છે ખરી?
અલા કોઈ ખબર નથી.
અરે તખતસિંહ મહારાજ ત્યાં કુંવરનો જન્મ થયો છે, જેથી કરીને એમની દીકરી સોનગઢ અને પાટણ બનાવેલી છે.
બરાબર છે. હા હા,
એ દીકરીઓને તેડવા માટે જવાનું છે, એટલા માટે આપણે બોલાવ્યા છે.
એટલે બહેનોને તેડવા માટે આપણે જવાનું છે.
હા, અલા સોનગઢ અને પાટણ.
અરે જો જો જવાનું છે. અરે સોનગઢ કેટલું દૂર છે?
અલા સોનગઢ છે 300 ડઝન જેવું,
અને અરે પાટણ કેટલું દૂર છે?
એ થોડું ઓછું છે, 250 જેવું.
અરે હાલતા જઈશું કે પછી ચમ ચમ?
અલા હાલ તો આપણે ક્યારે ના પહોંચે માટે આપણે સોંઢ સ્વાદ વાળું.
અરે છે ને, અરે આપણે બહેનોને તેડીને એ કટું મળશે ખરું આપણું ઇનામ?
હા, એટલે રાજા કઈ મહેનતાનું નહીં આપે એવું લાગે છે તને?
અરે કોઈ નક્કી ના કહેવાય ને યાર.
બરાબર.
અરે હાલ તારે.
લે હાલ હાલ જઈએ.
અરે ગયા ગાળો અને સોનાથી પાળું ના વળે.
બરાબર છે.
અરે 60 કિલો હાલ પહોંચવાડ દે.
હવે તું પછવાડે બેસે. બધા બધા.
હા હા હા, અલે ભલે કેમ કેમ છે?
અલ્યા નહીં, અલ્યા હું આ કેમ ના બેઠો તું?
આજે હું અચાનક શોર્ટ આગળ હાલતી નથી.
અલ્યા સોન કોણ હાંકતો હતો?
આજે હું
તું હાંકતો હતો હું?
આજે આ કેવું કહેવાય, શોર્ટને બે માથો.
અલ્યા બે હોતો હોય એક જ હોય.
અરે પૂછડું કઈ બાજુ હતું?
એ તો પાછો આવે બે એક બાજુ જ હોય ને.
અરે હોકી ગયો.
એમાં હજી
અરે ભલે, અરે આ તો ભૂલ થઈ ગઈ.
શું વાત કર?
અરે શોર્ટ હાલીને એટલે પૂછડું ઊંચું કર્યું.
હા હા, બરાબર.
અરે મારા મનમાં લગનમાં હાથમાં આવી ગઈ.
એવું છે, એવું
અરે બરોબર આમ બે એટલે શોર્ટ ક્યાં જાય બચારી.
એટલે જ ચોફેર પડે.
બાલાજી હો
પાણી
<laughs>
એટલે આપણે એટલે જો તો ખરો સવાર થઈ ગયો.
અલ્યા ભણે. હો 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 હો, બિલકુલ વાત સાચી છે. અરે સૂર્યનારાયણ ઉગી જાય એવું લાગે છે.
અને સૂર્યનારાયણ ચંદ્ર પણ દેખાય જો.
અરે આટલા બધા સૂર્યનારાયણ ભગવાન.
એટલે સૂર્યનારાયણ એક જ છે જો, પેલા પીળા દેખાય ને એ સૂર્યનારાયણ, આ બાકી આ ઝોખા દેખાય ને એ ચંદ્ર દેવતા છે, બીજા તારાઓ.
હા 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 હા.
પાણીની પણિયાર મારી છે રે
આ કયા નગર છે ને શું તમારું નામ છે?
આ પાટણ શહેર છે ને બેનજીબા મારું નામ છે.
બરાબર છે. અલ્યા ભણે.
શું થયું?
અલ્યા ડાયરેક્ટ તમે પાટણ શહેરમાં આવી ગયા.
શું વાત કરે છે?
બિલકુલ વાત સાચી છે.
અને બાણજીબેન છે એમ ને?
હા હા. અલ્યા સંદેશો આપી દે મહારાજા, એ કરવો છે.
બરાબર છે. હવે અમે ફાગર મુકામેથી આવે છે અને એનું કારણ છે ફાગર મુકામે તખતસિંહ મહારાજ ત્યાં પુત્ર જન્મ થયો છે, જેથી કરીને જેની જન્મ કુંડળી તેમજ નક્ષત્ર પ્રમાણે નામ પાડવાના છે. માટે પિતા તખતસિંહ મહારાજે અમને તેડવા માટે મોકલ્યા છે. તમે ઝટ રંગમહેલની અંદર જાઓ, તૈયાર છે અમારી સાથે ચાલો.
ઓહો વીરા, પાણી વાણી તો પીલો.
અલે તું
ઓહો વીરા, ચલો રંગમહેલમાં.
અલ્યા ભણે, ચા નાસ્તો કરીને જઈએ દઈ દઈએ. હો.
હાલે.
હા હા,
અરે
અલ્યા છે ને,
શું
અલ્યા સોઢને છે ને ખર નખાયા છે, ખર.
એવું છે?
અલ્યા કાકડા નાખું છે એટલે અલ્યા ઉખડી જાય ને.
બરાબર છે, બરાબર. અરે બધી વાત છોડ, ફરીથી સવાર થઈ ગયો અને
હા હા, બરાબર છે. આ કયા નગર છે અને શું તમારું નામ છે?
ઓ વીરા, સોનગઢ શહેર છે, સોનલ મારું નામ.
અલ્યા ભાઈ, ડાયરેક્ટ સોનગઢ શહેરમાં આવી ગયા.
બરોબર. શું વાત કરો છો?
બિલકુલ વાત સાચી છે.
બરાબર છે, બેનને સંદેશો કરજો, બરોબર.
હા હા.
હવે અમે તમને તેડવા માટે આવ્યા છે અને પિતા તખતસિંહ મહારાજ તમને તેડવા માટે મોકલ્યા છે, જેથી કરીને તમે તૈયાર થઈ જાઓ. તૈયાર થઈ અમારી સાથે ચાલો.
ઓ વીરા, પાણી પાણી તો પીઓ.
એ હાકો હાકો રતન વીરહાન અલા, સોંડ એક ડુંગર ચડે ને બીજો ડુંગર ઉતરે.
અરે શોર્ટ બ્રેક વાગી જાય એટલે પછી શું કરે શોર્ટ?
અલા, પાછું આગળનું ટાયર એટલું જ ફરે, પાછળનું ચોટીને જ આવે.
અલ્યા છે ને બ્રેક એવી શોર્ટ કરાવી છે ને એટલે.
એવું છે, બરાબર છે. અલા મહારાજા
પ્રણામ. પ્રધાનને અભિનંદન.
હવે જો
હવે
આપણા ખેડા જિલ્લાના મુવાડા છે, બરોબર છે?
બરાબર.
તેમાંથી 12 મુવાડા તમને અર્પણ કર્યા છે.
એકે બધું નહીં.
ના, ફરીવાર જરૂર પડે તો રાખવા પડે ને યાર સ્ટોકમાં.
હા, વાંધો નહીં.
બરાબર બરાબર.
અલ્યા કહી દઉં, ઉતાવળ કરીને કહું છું.
અલા કહી દે. હા હા.
રાજબગલમાં આવી જાયો જોશી હેઠી કાઢું રે. હે આજ હરકે મંગે જોશી આવી યાર હે. હે મહારાજ ને દરબાર હરકે મંગે જોશી આવી યાર હે.
તમને બધાને એટલું કહેવાનું છે કે અમારા રંગમહેલની અંદર કોનો જન્મ થયો છે એની જન્મ કુંડળી જોવાની છે.
ઘણી ખુશીથી મહારાજ. અરે આજે પહેલી કુંડલી મૂકી ચાહ બમાઈ ઓજી રે, પહેલી કુંડલી મૂકી ચાહ બમાઈ જોશી રે કહું ને રાય તમે સાંભળો જી. કે માનાયર કુંવર નાના ઓજી રે, કે માનાયર કુંવર નાના જોશી રે કહું ને રાય તમે સાંભળો જી. રાય તમે સાંભળો જી.
ઓ દશી મહારાજ, તમે શિવ સરદારથી કેમ ગયા?
ઓ મહારાજા, કુંવરની જન્મ કુંડલીની અંદર જોતા મારી જીભ નથી ઉભરતી.
ઓ દશી મહારાજ, એવું વળી શું છે?
ઓ મહારાજા, તમારાની કંકુના નિશાન દેખાય છે.
ઓ દશી મહારાજ, જે એમના ભાગ્યને લખ્યું છે બનશે. તમે સાચી હકીકત કહી દો.
ઓ મહારાજા, ત્રણ અક્ષર આવે છે, હ ફાને ભ, તો તમારી જી ઈચ્છા છે.
ઓ પિતાશ્રી, હો કેતા આતુજી ભ કેતા ભાતુજી ફ કેતા ભાગ્યને યોગ્ય નામ છે.
ઓ મહારાજા, આ બાંડી બાકે હતી યોગ્ય નામ.
આ વળે ભરાઈ.
એ મહારાજા, ઘણી ખુશીથી.
આ દશી મહારાજને બહુ સલામ આપો. એ કરો એમને મોતી બજાર. પારનો લઈ આવો અને હાથે માથુનો પારનો પુરાવાનો.
ઘણી ખુશીથી મહારાજા.